આજે હું તમારી સાથે શેર કરીશ દૂધીના ભરથાની રેસીપી. આ bharthu આ રીતે બનાવશો તો વારંવાર આ રીતે બનાવશો. રેસીપી તમને ગમતી હોય અને હજુ સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. આ bharthu એકદમ ટેસ્ટી અને એકદમ ચટપટું રેડી થશે. એકદમ ટેસ્ટી એવું dudhinubharthu બનાવવા માટે આપણે દૂધી લઈશું. મેં અહીં 500 ગ્રામ જેટલી દૂધી લીધી છે. અહીં જે કૂણી દૂધી હોય તેવી દૂધીની આપણે પસંદગી કરીશું. હવે આ દૂધીને પાણીથી સાફ કરી લીધા પછી આપણે તેના પર તેલ લગાવી લઈશું અને ચપ્પાની મદદથી આ રીતે કટ લગાવી લઈશું. આ રીતે કટ લગાવીશું અને આપણે તેને શેકીશું ત્યારે અંદર સુધી સોફ્ટ થઈ જશે. હવે આ દૂધીને આપણે આ રીતે શેકી લઈશું. દૂધીને સરસ રીતે આપણે તેને શેકાવા દઈશું અને આ રીતે તેને મૂકી રાખીશું. થોડીવાર પછી આપણે તેની સાઈડ ચેન્જ કરીશું અને આખી દૂધી સરસ એવી શેકાઈ જાય ત્યાં સુધી આપણે તેને શેકી લઈશું. આ રીતે થોડી થોડી દૂધી શેકાય છે. હજુ આપણે આખી દૂધી શેકાય ત્યાં સુધી તેને શેકી લઈશું. આ dudhinubharthu બનાવવા માટે દૂધીની છાલ કાઢીને તેના ટુકડા કરીને તેને કુકરમાં બાફીને પણ બનાવી શકો છો, પણ આ રીતે શેકીને બનાવવાથી તેનો ટેસ્ટ એકદમ સરસ આવશે. જે બાજુ દૂધી ન શેકાઈ હોય તેને આપણે આ રીતે ફેરવીને તેને શેકી લઈશું. દૂધી સરસ એવી શેકાઈ ગઈ છે. હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને તેને થોડી ઠંડી થવા દઈશું. દૂધી થોડી ઠંડી થાય પછી આપણે તેને ચપ્પાની મદદથી તેની છાલ દૂર કરી લઈશું. આ રીતે આપણે દૂધીની બધી જ છાલને કાઢી લઈશું. દૂધીની છાલ આપણે દૂર કરી લીધી છે. હવે તેને આપણે પાણીથી સારી રીતે સાફ કરી લઈશું અને સાફ કરી લીધા પછી તેના આ રીતે બંને ભાગને કટ કરી લઈશું. હવે તેના આપણે આ રીતે મોટા ટુકડા કરી લઈશું. અંદરથી પણ એકદમ સોફ્ટ થઈ ગઈ છે. દૂધીના ટુકડા કરી લીધા પછી તેને આપણે ચોપરમાં કટ કરી લઈશું.
દૂધીને પણ આપણે સરસ એવી ચોપ કરી લીધી છે. હવે એક કઢાઈ લઈશું, તેમાં 4 ચમચી જેટલું તેલ ઉમેરીશું અને તેમાં રાઈ ઉમેરીશું. રાઈ કકડી જાય પછી તેમાં જીરું ઉમેરીશું અને ચપટી હિંગ ઉમેરીશું. હવે તેમાં 2 ચમચી જેટલા વાટેલા આદુ લસણ મરચાં ઉમેરીશું. હવે તેને સાંતળી લઈશું. હવે તેમાં 1 કપ જેટલી ઝીણી સમારેલી ડુંગળી ઉમેરીશું અને તેને પણ સાંતળી લઈશું. ડુંગળીનો કલર બદલાય ત્યાં સુધી આપણે તેને થવા દઈશું. ડુંગળી સરસ એવી સોફ્ટ થઈ ગઈ છે. હવે તેમાં 1 કપ જેટલા ટામેટાં ઉમેરીશું અને સરસ રીતે મિક્સ કરી લઈશું અને ટામેટાને સોફ્ટ થવા દઈશું. હવે તેમાં રૂટીન મસાલા ઉમેરીશું. 1 ચમચી જેટલી હળદર ઉમેરીશું. તીખાસ પ્રમાણે લાલ મરચું પાવડર ઉમેરીશું. 2 ચમચી જેટલું ધાણા જીરું પાવડર ઉમેરીશું. સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું. હવે બધી જ વસ્તુને આપણે સરસ રીતે મિક્સ કરી લઈશું. હવે આ ભરથામાં ચટપટો ટેસ્ટ આપવા માટે આપણે તેમાં એક લીંબુનો રસ ઉમેરીશું. અને ખટાશને બેલેન્સ કરવા માટે 1 ચમચી જેટલી ખાંડ ઉમેરીશું. હવે તેને મિક્સ કરી લઈશું. ખાંડની જગ્યાએ તમે ગોળ પણ ઉમેરી શકો છો. હવે તેને ઢાંકીને આપણે 5 મિનિટ માટે થવા દઈશું. 5 મિનિટ પછી આપણે તેને ચેક કરીશું તો સરસ એવું તેલ છૂટું પડી ગયું છે અને આપણો મસાલો રેડી છે. હવે બધા જ મસાલાને આ રીતે મેશ કરી લઈશું. હવે તેમાં ચોપ કરેલી દૂધી ઉમેરીશું. હવે મસાલા સાથે દૂધીને મિક્સ કરી લઈશું.
મિક્સ કરી લીધા પછી આપણે તેને ઢાંકીને 2 મિનિટ માટે થવા દઈશું, જેથી મસાલાની ફ્લેવર દૂધીમાં આવી જાય. હવે આપણે તેને ચેક કરીશું તો સરસ એવું આપણું bharthu રેડી છે. તેલ પણ સરસ એવું છૂટું પડી ગયું છે. હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને તેને સર્વ કરીશું. આ bharthu ધાબાના શાકને પણ ભૂલાવી દે તેવું એકદમ ટેસ્ટી બનશે. તો તૈયાર છે એકદમ ટેસ્ટી એવું dudhinubharthu. તેને આપણે લીલા ધાણાથી ગાર્નિશ કરીશું. આ ભરથા સાથે રોટલો, રોટલી કે ભાખરી એકદમ સરસ લાગે છે. મારી આ રેસીપી તમને ગમી હોય તો ચોક્કસથી લાઈક કરજો, સાથે જ તમારા ફેમિલી મેમ્બર્સ અને ફ્રેન્ડ્સ જોડે શેર કરજો અને મારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુ આપેલ બેલ આઇકોન પ્રેસ કરજો, જેથી નવી રેસીપીના અપડેટ તમને મળતા રહે. ફરી મળીશું આવી અવનવી રેસીપીના સાથે.